હા, તો દર્શક મિત્રો, આપણે ફાઇનલ દાદાના દર્શન કરી લીધા છે. જો મિત્રો, આ મારા છે યશભાઈ. એ ટાટા કહેતો બેટા, ટાટા કહેતો,
ટાટા કહી દે, ટાટા કહી દે તો, ટાટા કહી દે તો, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા.
ટાટા કહેતો.
લાઈટ થઈ છે.
દર્શક મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં જશો? ચાલો મિત્રો, આજે રવિવાર છે ને એટલે આપણે જવાનું છે દાદા ખેતલા દાદાના મંદિરે. તો આપ વિડીયોમાં બના રહેજો મિત્રો. આજે જવાનું છે આપણે ખેતલા દાદાના મંદિરે. ચલો મિત્રો, જો બેન રિયાન્સીબેન, હસ્તીબેન બધા કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જવા માટે નીકળી ગયા છીએ. ચાલો દર્શક મિત્રો, બન્યા રહેજો. દર્શક મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ દાદા ખેતલિયા દાદાના મંદિરે. ચાલો મિત્રો, હું તમને બતાવીશ વીર ખેતલા દાદાનું મંદિર. જો મિત્રો, આપ જોઈ રહ્યા છો, દાદા ખેતલા દાદાનું મંદિર છે અને આ મંદિર આવેલું છે ઈસાભાઈની વાડીમાં. એટલે મિત્રો, આ મંદિરને જય ખેતલા દાદા લખીને કમેન્ટ કરજો મિત્રો. ચાલો મિત્રો, અંદર લઈ જઈને તમને દર્શન કરાવીશ ને બતાવીશ. આ તો દર્શક મિત્રો, આ છે ફાઇનલ મંદિર, દાદા ખેતલા દાદાનું મંદિર. જો મિત્રો, જય ખેતલા દાદા લખીને કમેન્ટ કરજો મિત્રો ફટાફટ. કેવું લાગ્યું મંદિર દાદાનું?
ઘરે પછી તમને ઘરે જવું પડે.
હા, તો દર્શક મિત્રો, આપણે ફાઇનલ દાદાના દર્શન કરી લીધા છે. જો મિત્રો, આ મારા છે યશભાઈ. એ ટાટા કહેતો બેટા, ટાટા કહેતો,
ટાટા કહી દે, ટાટા કહી દે તો, ટાટા કહી દે તો, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા.
ટાટા કહેતો.
લાઈટ થઈ છે.
હા, તો દર્શક મિત્રો, આપણો વિડીયો કેવો લાગ્યો મિત્રો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય ખેતલા દાદા લખજો મિત્રો. ચાલો, ત્યાં સુધી બાય બાય, ટાટા.